અમદાવાદના નરોડા ગામમાં શ્રી રાંદલ માતાજીના જે એકસો ને એકતાલીસ વર્ષ પૂર્વની પલ્લી મહોત્સવ દશેરાના રોજ આખા નરોડા ગામમાં ફરે છે અને તેના દર્શન કરવા માટે લાખો શ્રદ્ધાળુ જોવા માટે આવે છે.
આપનું સ્વાગત છે. હું છું ગોપાલ નાયક. આજે આપણે વાત કરીશું નરોડા વિસ્તારની અંદર. આપણે અત્યારે હાલમાં સત સત્ય દ્રષ્ટિ ન્યૂઝ નરોડા વિસ્તારની અંદર, જ્યાં પલ્લી જે વર્ષોથી એકસો ચાલીસ વર્ષથી પણ પહેલથી અહીંયા આ પલ્લીનો ઉત્સવ થાય છે, એ વિશે થોડી જાણકારી મેળવવા માટે આપણે અહીંયા આવ્યા છીએ. આ મારી પાછળ આપ જોઈ શકો છો બહુચર માતાજીનું મંદિર છે, તેમજ શ્રી નળેશ્વર મહાદેવનું મંદિર પણ અહીંયા આવેલું છે. આ જે રસ્તા રસ્તો છે એ પલ્લી તરફ જાય છે. પલ્લી ત્યાંથી આ ચોકની અંદર થઈ અને આ ચોકમાંથી થઈ અને આગળની તરફ જાય છે. અહીંયા
સત સત્ય દ્રષ્ટિ ન્યૂઝે આજે નરોડા ગામની મુલાકાત લીધી, જે ક્યાંથી પલ્લી શરૂઆત થાય છે તેના દર્શન કરી અને ત્યાં ઘણી બધી માહિતી અમે જાણી.
નમસ્કાર, સત સત્ય દ્રષ્ટિ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ગોપાલ નાયક. આપણે આજે આયા છીએ અમદાવાદ ખાતે આવેલ નરોડા ગામમાં, જ્યાં ખોડિયાર માતાનું મંદિર છે. જે આપ જોઈ શકો છો કે આ ખોડિયાર માતાનું મંદિર છે અને અહીંયા પલ્લી જે આપને દેખાઈ રહી છે, આજે પલ્લીની તૈયારી ચાલી રહી છે. આ જે પલ્લી દેખાઈ રહી છે એ પલ્લીની તૈયારી ચાલી રહી છે. આ રાંદલ માતાની પલ્લી છે, એ આખા ગામની અંદર આ પલ્લી ફરાવવામાં આવશે. આપણે વાત કરીશું અહીંના જે મહારાજ છે એમની જોડે વાત કરીશું. આપનું નામ?
અતુલભાઈ ભટ્ટ.
આપણે અતુલભાઈ ભટ્ટ જે છે, જે અહીંના પૂજારી છે, એમની જોડે એની માહિતી મળીશું કે આ પલ્લી કેટલા વર્ષો જૂની છે અને કેટલા વર્ષ જૂનું મંદિર છે અને અહીંયા શા માટે એને કાઢવામાં આવે છે, એની પરંપરા કયા પ્રકારની છે એ જાણીશું.
માતાજીની પલ્લી છેલ્લા એકસો ને એકતાલીસ વર્ષથી નીકળે છે. નરોડા ગામની અંદર ઘણા વર્ષો પહેલાં પ્લેગનો રોગ આવ્યો હતો અને માણસ અને જાનવર બધા ટપોટપ મરવા લાગ્યા હતા. પછી જોયા પછી ખબર પડી કે ભાઈ, રાંદલ માતાની પલ્લી તમે ગામની પ્રદક્ષિણા કરો તો અહીંથી બીમારી જશે. એટલે આપણે અહીંયા બાવન દીવાની માતાજીની પલ્લી થાય છે. એની અંદર નવખંડ નિવેદ પૂરવામાં આવે છે. ગામના જે ભાઈ છે એ માથે પલ્લી લઈ અને ઉપાડી અને આખી ગામની પ્રદક્ષિણા કરે છે. દરબાર લોકો છે એ માતાજીની રક્ષા કરે છે ચારે બાજુ પલ્લીની ફરતે, અને છેલ્લે પલ્લીનો વિસામો રાંદલ માતાએ કરવામાં આવે છે.
કે આ પલ્લીના દીવા તૈયાર થઈ રહ્યા છે અને આ પલ્લીની ઉપર મૂકવામાં આવશે. જે રૂપાલ ગામની અંદર જે પલ્લી છે સેમ ટુ સેમ પલ્લી છે, પરંતુ એ જે ત્યાં જે અભિષેક થાય છે, જે ઘી ઢોળાય છે, લોકોના પગમાં તરબોળાય છે, એ પ્રકારનું નથી, પરંતુ આ અલગ પ્રકારની પલ્લી છે. અહીંયા ઘીનો વેઠ વાળવામાં આવતો નથી, એને સદુપયોગ કરવામાં આવે છે. આ એમને થોડી વાત કરીશું.
માતાજીની પલ્લી છે એ લાકડામાંથી સુથાર બનાવે છે, એની અંદર ક્યાંય લોખંડ વાપરવામાં આવતું નથી. માતાજીને પચાસ દીવાની પલ્લી કરવામાં આવે છે. એમાં ચાલીસ દીવા બાજુમાં છે, મોટો એક દીવો ઉપર મૂકવામાં આવે છે પાંચ વાટનો, એક દીવો અંદર વચ્ચે મૂકવામાં આવે છે અને અંદર માતાજીને નવખંડ નિવેદ ભરવામાં આવે છે, જેમાં પૂરી, રોટલી, લાપસી, લાડુ, પછી ખીર હોય છે, ચણા હોય, દેશી ચણા, કાળા અડદ, એમ કરીને નવખંડ ભરવામાં આવે. નવખંડ ભર્યા પછી એને અહીંથી બહાર લઈ જવામાં આવે છે, ત્યાં એને પ્રજ્વલિત કરવામાં આવે છે અને પ્રજ્વલિત કર્યા પછી માથે ઉપાડી અને જય અંબે જય અંબેના નારા કરતા ગામની પ્રદક્ષિણા પલ્લી કરે છે.
તો આ હતું નરોડા વિસ્તારની અંદર આવેલ ખોડિયાર માતાના મંદિરથી આ પલ્લીની પ્રદક્ષિણા થાય છે અને લોકો લાખોની તાદાદની અંદર આજે રાત્રે દસ વાગે આ પલ્લીની પ્રદક્ષિણા થશે. કહેવા માંગશો કે અમે આટલા વર્ષથી આવીએ છીએ, તમે અહીંયા આવવાથી તમને કયા પ્રકાર?
અમે છેલ્લા લગભગ ત્રીસ પાંત્રીસ વર્ષથી આવીએ છીએ, પરંતુ આ પલ્લી માતાનો એટલો સાક્ષાત ચમત્કાર છે કે એમની માનતા માનીએ છીએ તો એ ફળીભૂત થાય છે. અમારે ઘરનું મકાન નહોતું અને માનતા રાખેલી કે માતાજીને ઘી ચડાવશું અને એના હિસાબે અમારે મકાન પણ થઈ ગયું અને બધું જ સારી પરિસ્થિતિ થઈ ગઈ. એના પછી પણ બે ત્રણ બીજા લોકોની પણ બાધા લીધી હતી, તો એ પણ મનોકામના માતાજીએ પૂરી કરી છે.
બેન, તમે કંઈક
નરોડામાં ઘણા વર્ષોથી પલ્લી નીકળે છે અને અહીંયા જે પણ કોઈ ભક્તો સાચા શ્રદ્ધાથી અહીંયા આગળ મનોકામના રાખે છે તે અવશ્ય પૂરી થાય છે.
નિમિત્તે
નિમિત્તે દર વર્ષે દર વર્ષે અહીં પલ્લી અહીં નડેશ્વર મહાદેવથી ખોડિયાર માતાના મંદિરેથી નીકળે છે. એકસો ચાલીસ વર્ષ થઈ ગયા અને ત્યાં ગાડી ખૂબ ભક્તો અહીં ગાડી અહીં ગાડી આવે છે અને આખા ગામની અંદર ગોળ છે, આખું ગામ ગોળ ફરી ફરે છે અને રાંદલ માતાના મંદિરે ત્યાં ગાડી એનું વિસર્જન ત્યાં ગાડી મૂકવામાં આવે છે.
વિસ્તારમાં નડેશ્વર મહાદેવમાંથી ખોડિયાર માતા મંદિરેથી પલ્લી નીકળે છે. આખું ગામ અહીંયા દર્શન કરવા આવે છે. સાંજે આરતી પ્રસાદ થાય અને રાંદલમાના આખું ગામ ફરી અને પલ્લી રાંદલમાના મંદિરે જઈને ત્યાં મૂકી દે છે અને ત્યાર પછી અમારા ગરબાનું વિસર્જન ત્યાં થાય છે.
પલ્લીના દર્શન કરવા માટે અમારી આસ્થા એવી છે કે આ દીવો લઈ અને અમે માતાજીની પલ્લીના દર્શન કરી અને માતાજીનો ગરબો વડાવીએ માતાજીને, એટલા માટે.
આ માતાજીનો ગરબો શા માટે તમે વળાવો છો, એનું કંઈક?
માતાજીનો ગરબો એટલે વડાવવામાં આવે છે કે માતાજીના નામ ઉપર ગરબો લીધેલો છે અને માતાજીના જ મંદિરે ગરબો મૂકી અને એને વડામણું આપીએ છીએ અને નવ દિવસની ઉપાસના અમારી પૂરી થાય એટલા માટે.
એનું કહેવું એવું છે કે નવરાત્રીના પૂર્ણ નવ દિવસ પત્યા પછી માતાજીનો ગરબો વળાવવા માટે જે નવ દિવસ પૂર્ણ થાય છે એ માટે અહીંથી જે પલ્લી જે પ્રસાર થાય છે એ માટે દીવો સાથે લઈને ઊભા છે, એને પલ્લીના દર્શન કરી એની સાથે પ્રગટાવવા માંગશે. આ આ તમે દીવો લઈને ઊભા છો અને શું કહેવા માંગો છો?
બસ આ એક શ્રદ્ધા છે માતાજી પ્રત્યેની કે નવ દિવસ માતાજીની સેવા પૂજા કરીએ અને પછી પલ્લીના દર્શન કરી અને મંદિરે ગરબો વળાવવા જઈએ.
માટે તમે કંઈ કહેવા માંગશો?
આ પલ્લી નળેશ્વર મહાદેવથી રાંદલમાની આવે છે, દરબાર લોકો કાઢે છે અને રાંદલમાના મંદિરે મૂકે છે. એ રાંદલમાનો ત્રણ દિવસો ઉત્સવ છે. એ મંદિર નાનું છે, તે પોલીસ ચોકી આગળ જગ્યા છે, ત્યાં લઈ ગયો છે, લઈ જવાનું છે. આ છ સાત ને આઠ તારીખે પ્રોગ્રામ છે, ત્રણ દિવસ.
મારી પાછળ અહીંયા કેટલી હજારોની તાદાદમાં લગભગ બે કિલોમીટરના દાયરાની અંદર શ્રદ્ધાળુઓ પલ્લી જોવા માટે એક ક્ષણ પલ્લીને જોઈ અને એમને આત્મવિશ્વાસ જાગે કે અમે પલ્લીને જોયું અને એક ભગવાન સ્વરૂપે એમના આત્માને સ્પર્શે, એ રીતે પલ્લીને જોવા માટે લાખો ભક્તાળુઓ અને નાના બાળકો સાથે અહીંયા
જોઈ શકાય છે કે પોલીસ પ્રોટેક્શન સાથે બંને સાઈડમાં શ્રદ્ધાળુઓ કતારબંધ લાઇનમાં ઊભા છે. એક ક્ષણ પલ્લીને જોવા માટે તેઓ કલાકોથી ત્યાં ઊભા છે અને પલ્લી ધીમે ધીમે આગળ વધી રહી છે. આજુબાજુ ઊભા શ્રદ્ધાળુઓ તેમજ આ પલ્લીને માથાની ઉપર મૂકીને અઢી કિલોમીટર વારાફરતી વારાફરતી લોકો લે છે અને અઢી કિલોમીટર આ પલ્લી ફરીને કૃષ્ણનગર પોલીસ સ્ટેશન તેમજ નરોડા ગામ ટ્રાફિક બીટની બાજુમાં આવેલ રાંદલ માતાનું મંદિર, ત્યાં પલ્લીનું વિસર્જન થાય છે.
પલ્લી લોકો જય અંબે જય અંબે ના નારા સાથે પલ્લી એ આગળ વધામણી થઈ રહી છે.